પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની આગેવાની હેઠળ વીસ ડ્રોન સાથે વિશાળ સ્તરે સર્ચ ઓપરેશન અને કોમ્બિંગ ચલાવવામાં આવ્યું હતું. સરકાર તરફથી મળેલા આઠ અને અગાઉથી પોલીસ પાસે રહેલા બાર ડ્રોન મળીને કુલ વીસ ડ્રોન હવે સુરતના આકાશમાં સતત નજર રાખશે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની આગેવાની હેઠળ વીસ ડ્રોન સાથે વિશાળ સ્તરે સર્ચ ઓપરેશન અને કોમ્બિંગ ચલાવવામાં આવ્યું હતું. સરકાર તરફથી મળેલા આઠ અને અગાઉથી પોલીસ પાસે રહેલા બાર ડ્રોન મળી કુલ વીસ ડ્રોન હવે સુરતના આકાશમાં સતત નજર રાખશે. આ ડ્રોનો અસામાજિક તત્વો, ગુનાખોરી અને શંકાસ્પદ હરકતો પર નજર રાખવામાં ખૂબ જ અસરકારક સાબિત થશે. ડ્રોન થકી ઓલ ટાઈમ મોનિટરિંગ થવાથી પોલીસને ઝડપથી કાર્યવાહી કરવી શક્ય બનશે. આ ડ્રોન ઓપરેશનમાં તમામ ડીસીપી, એસીપી અને પીઆઈ ડ્રોન ઓપરેશનમાં જોડાયા હતા. લિંબાયત ગ્રાઉન્ડ ખાતે કમિશનરે ડ્રોન ઉડાનનું નિરીક્ષણ કર્યું હતું, તેમજ ડ્રોન કેવી રીતે ચલાવવા, તેને કેટલા વિસ્તારોમાં ફેરવવાના છે અને કઈ રીતે શંકાસ્પદ લોકોને ઓળખવાના તેનું વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
અ, ગુજરાત પોલીસ દ્વારા જો એ જો નવી ડ્રોન ખરીદી થઈ છે, એમાં અ, માનનીય ડીજીપી ઓફિસ તરફથી આઠ જેટલા ડ્રોન સુરત શહેરના ફાળવવામાં આવેલા છે અને બાર જેટલા ડ્રોન અમારા પાસે પહેલે હતા. કુલ વીસ જેટલા ડ્રોનના ડ્રોન સ્ક્વોડ બનાવવામાં આવેલા છે અને આ ડ્રોનના ઉપયોગ કરીને અમે લોકો જો ચાહે ક્રાઉડ મેનેજમેન્ટ કરવાના, ટ્રાફિક મેનેજમેન્ટ કરવાના અને સાથોસાથ જો અમારા ગુનાહિત પ્રવૃત્તિ કરતા લોકો એવા વિસ્તારો છે, એના ચારો બાજુથી ડ્રોનના નજરમાં રાખીને અમે લોકો જો સર્ચ કોમ્બિંગ અને સર્ચ ઓપરેશન કરવાના છીએ. તો આ એક ફૂટેજ એના લઈને એના એવિડન્સ તરીકે જો કોર્ટમાં અમે લોકો પ્રસ્તુત કરવાના છીએ. અને આ આવનાર દિવસોમાં જબ તહેવારોનું સિઝન ચાલુ થઈ રહ્યા છે ત્યારે આ ડ્રોનના મદદથી તમામ પ્રકારના લો ઓર્ડર કંટ્રોલ કરવામાં પોલીસને ખૂબ મદદ મળવાના છે.
આ ડ્રોનની કિંમત શું છે, શું ટેકનોલોજી?
એક ડ્રોનની કિંમત પચીસ લાખ રૂપિયા છે અને પાંચ કિલોમીટર દૂર તક આ જો ડ્રોન અ, જઈ શકે છે અને ત્યાં જ અમને સરસ ફૂટેજ આપી શકે છે.
કયા કયા ડિપાર્ટમેન્ટને આપવાના છે?
આ તમામ અમારા છે, ડીસીપી છે એના પાસે રહેશે, એસઓજી પાસે રહેશે, ટ્રાફિક પાસે અને ક્રાઇમ બ્રાન્ચમાં આ ડ્રોનના ફાળવણી થશે, જેથી આ દરરોજ એના ઉપયોગ થતા રહે. આ પ્રકારના અમે લોકોને જો ઓપરેશન અમે લોકો નક્કી કર્યા છીએ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.